એ મારી
એ તું નહીં આવે તો બીજું કોણ આવશે?
મારે
એ મારા ગરીબની વેળા કોણ વાળશે?
એ
તું નહીં આવે તો બીજું કોણ આવશે? મારા ગરીબની વેળા કોણ વાળશે?
સારું બનશે.
મા મા
મને ઝોપડીને તમે પોચ પેડાન ચવાણી હાલી છે.
મા મા
તમારી ચુડાગર માતા હારોહાર છે ભાઈ.
મા
મામા.
જે ઝોપડી જોડે હંગાત રહેનારી કદીક્ષણ તમને સપનામાં આવે
હાચું માળી.
મા મા
એ ભાઈ, ચોય વખો આવવાનો નહીં લ્યા.
હાચું હાચું માડે.
મા મા
તમે માગો નીમ તો એવું ઝોપડી તમારું કોમ કરવાની છે.
મામા.
મા
અન કર્યું છે, મેં મેળામાં કરીને બતાવ્યું છે ભાઈ.
હાચું માં. મામા.
આખા ગોમને તમારા વાહને ખબર પડી ગઈ બરોબર ઇમ્પોસિબલ નું પોસિબલ બનાવી આવી.
હાચું માડે.
અને મારા રોમે તમારા ઘેર આ વિમલ ભુવન લઈને પગલો પાડ્યો હશે
હાચું માં.
મા મા
તો જગતમાં કદીક્ષણ જોજો હું આ ભુવન લઈને જઈશું એના ઘેર મેં દુઃખ નહીં રહેવા દીધું.
હાચું માડે.
દર્શન્યા પગલો પડે એટલે એના ઘરના દેવનો દુઃખ ના દૂર કરું તો જગતમાં મારું નામ માતા.
મા મા
મામા, તારી વાત ના થાય.
માં ધન તારા અવતારની માળી.
એટલે હિન્દુ તો હિન્દુ, આ સારસામાં મુસલમાનને પૂછી જવાનું, ત્રણ વર્ષ પેલા ભય નતો લ્યા તો કદીક્ષણ એનો બરોબર ચાંદ બીર ધૂણતો હોય, આ બહેનો એનો મોટો પીર ધૂણતો હોય.
હાચું માડે. મામા.
ત્રણ દીકરા છે, કદીક્ષણ વેળા ના હોય મેં સારસામાં બોધી છે, પૂછવું હોય પૂછી જો લ્યા.
હાચું માડે.
પણ કદીક્ષણ જે દાડ બરોબર આ ભય બોલી ગયો અને તે દાડ બરોબર આ સારસામાં મેં લેખ બદલ્યા.
હાચું માડે.
એમ કેતા માર થાબુ નહીં, પતરો નહીં તો હું વેળા બોધી લ્યા.
મામા.
બાપુ માં.
અલ્યા બરોબર પંકજ,
બાપુ
મામા.
મારા જૂના દાખલા તો જોવા જશો તો ચોપડા ઓછા પડશે લ્યા.
માં.
હાચું માં.
મારી પર ભરોસો મેલો, મારા રોમ જબરા છે લ્યા.
મા. હાચું માડે.
અને જે દાડ આ ભુવાના બરોબર નાભીમાં રોમ બોલી જાય ને હું બોલી જાઉં, હું કહી દઉં આટલે બંધ થઈ જાય એટલે જગતનું દુઃખ બંધ થઈ જાય લ્યા.
મામા. હાચું માડે.
બંધ થઈ જાય, બંધ થઈ જાય માળી.
અને મારા ખોચામાં વેણનો વટાવ કરી જાય લ્યા.
બાપુ માં.
મા મા
વર્લ્ડના ચાર છેડામાં ગમે તેટલા લાવી દે લ્યા,
હાચું માડે.
મા
કોઈ એના ઘરનું દુઃખ ના મટાડે, મારા વેણનો વટાવ ના કરી શકે લ્યા.
મામા.
ના કરીએ કે માં.
ચમક મારા રોમે બોલાવ્યું એટલે હું માતા ઊભી હોય લ્યા.
હાચું માડે.
અને મારા બોલેલામાં બરોબર આગુ પાછું ના હોય,
મા મા
મામા.
હું હવા જંત્રીનું જો જૂઠું પાડનારી માતા છું લ્યા.
હાચું માં હાચું માં
હાથ પાતાળે ઉતરીને બોલી ગઈ હોય તે દાડ મારો રોમ એનું પૂરું પાડી આવ્યો હોય ભાઈ.
હાચું માં.
જો ચિંતા ના કરશો હો.
અમે જમીન વાળો એમ કે છે કે મેં બાધા રાખી છે તે બકરાની.
તમે એવું કીધું હતું ને કે અમને એકવાર.
પૂછી લેજો. તો પૂછ્યું તો એમણે એવું કીધું કે હું મારા બકરાની બાધા મેં માની છે કે પાછી જમીન ના માગે એવું કે મારી ઘરવાળી શાકે નહીં ખાય એવું કીધું.
તમારી જમીન છે
હા, જમીન અમારી.
તો તમે માગી?
તમે તમારી જોડે ના,
તમારી નાતના છે?
તળપદાર.
તળપદા દેવી પૂજક.
એ નહીં આપતા.
હા, એ પાછી આપવાની ના પાડે.
એને ગીરો હોત મૂકી, ત્રણ લાખ તો ગીરો મૂકી.
તમારી જમીન છે.
હા.
નોમ તમારું છે?
ના, પપ્પા.
મારા સસરાનું.
એટલે સાત બારમાં તમારું નામ આવે છે?
આ વેણ છે.
વેણ માડી.
શાંતિ બેહેરો ને.
આઈ જાઓ.
અમને તારની એમણે કીધું કે ત્યાં બકરો મારે તો ત્યાં પછી એમની તબિયત થોડી સારી નહીં.
હોય બીવન પાણી રહીને મગરની તો મેર ના.
હા, આવો. શું રહે? અત્યારે હું બીક રાખું?
બીક.
વ્યવહાર નહીં માડી બધા. એનું મૂળ આપવું, એવું આપણી માતા નહીં.
અલે આટલા બધા સીટી સ્કેન એમઆરઆઈ કર્યા એમાં ગોઠ આઈ ફરી?
તો પછી ચિંતા કરો.
આઈ હું એમ કહું, બ્રેન હેમરેજ કહેતા હતા છ મહિના પહેલા, એમાં કશું નહીં, તોય ફરી તમને વેમ જાગે. જો મેં કું પાછો રિપોર્ટ કરાવ, તોય નહીં આવે. હું શું કહું છું, કશોય મેળ ના આવે, વખો ના આવે. અલ્યા બરોબર ઘેર વાઘ જેવી હું ઝોપડી પૂજાતી હોય ને, હુઈ જવાનું, હુઈ જવાનું. લે, કોઈની બાપની તાકાત નહીં. સાચો ન્યાય હોય તો ખોટું નહીં થવા દે. તમે સાચા હોય તો તમને તકલીફ નહીં થવા દઉં. હું ન્યાયમાં ઊભી હઈશ, ખોટામાં નહીં. હું કહું છું, હુઈ જાઉં ને.
બસ તો વિશ્વાસ.